છે તમારું શેરબજાર ચેનલમાં. સો આપણે સોમવારનું નિફ્ટી ફિફ્ટીનું ચાર્ટનું પ્રિડિક્શન કરીએ તો પચીસ હજાર છસો ત્રેવીસ એક સારો સપોર્ટ છે. પચીસ હજાર સાતસો અઢાર જે ક્લોઝની આજુબાજુ છે અને ચોવીસ તારીખ ચોવીસ તારીખનો લો છે, તો અહીંયા એક સપોર્ટ છે, અહીંયા એક સપોર્ટ છે. આ રેઝિસ્ટન્સ બનશે પચીસ હજાર આઠસો ત્રીસ ઓગણત્રીસ. આજે અહીંયાથી જે બ્રેકડાઉન આવેલું શુક્રવારે, એ એક રેઝિસ્ટન્સ તરીકે કામ કરી શકે છે. જો માર્કેટ અહીંયા ખુલે, આની ઉપર ખુલે, આ સપોર્ટ બનાવે તો પચીસ હજાર નવસો પચાસ જે આ હાઈ બનાવે છે એ એક અલ્ટિમેટ રેઝિસ્ટન્સ બને છે અને ફાઇનલ રેઝિસ્ટન્સ અહીંયા છવ્વીસ હજાર સો એક આ રેઝિસ્ટન્સ બને છે. મતલબ આ એક, બે, ત્રણ, ચાર, પાંચ, પચીસ હજાર છસો વીસ, છસો ત્રેવીસ એક રેઝિસ્ટન્સ છે, સપોર્ટ બની શકે છે. નીચે ખુલે તો એક રેઝિસ્ટન્સ બનશે. તો આવા વીડિયો માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો, સપોર્ટ કરો.